અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ કાલે વતન પહોંચશે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળતા જ અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા ભારતીયો સહિતના નાગરિકોને ડિપોર્ટ કરવાનો આદેશ કર્યો છે. અમેરિકન એરફોર્સનું વિમાન ગેરકાયદે વસવાટ કરતા ભારતીયોને લઈ પંજાબના અમૃતસર પહોંચી ચૂક્યું છે. વિમાનમાં જે તેત્રીસ ગુજરાતીઓ છે તે આવતીકાલ સુધીમાં ahmedabad આવે તેવી શક્યતાઓ છે. તાપમાનનો પારો વધતા ઠંડીનું જોર ઘટશે. ગુજરાતવાસીઓ છેલ્લા કેટલાક સમયથી બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. કેટલાક દિવસ તાપમાનમાં પારો વધી જતા ગરમીનો અનુભવ થાય છે તો કેટલાક દિવસ તાપમાન ઘટી જતા ઠંડીનો અહેસાસ થાય છે. ત્યારે હવે આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતા ઠંડીનું જોર ઘટશે, ત્યારબાદ તાપમાન યથાવત રહેશે. પિતાએ જ કરી દસ વર્ષના દીકરાની હત્યા. બાપુનગર વિસ્તારમાં પિતાએ દીકરાને સોડિયમ નાઇટ્રેટ પીવડાવીને મોતને ઘાટ ઉતારવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પત્ની મહેસાણા કામથી ગઈ હોવાના કારણે પિતાને બાળક સાથે જીવન ટૂંકાવી દેવાનો વિચાર આવ્યો હતો, જેથી તેણે પહેલા બે બાળકોને ઉલટી ન થાય તેની દવા આપીને બાદમાં દીકરાને સોડિયમ નાઇટ્રેટ પીવડાવી દીધું. સોડિયમ નાઇટ્રેટથી દીકરાની તબિયત લથડતા પિતા ગભરાઈ ગયા અને તરત જ પોલીસ સ્ટેશન પહોંચી ગયા. પ્રી પ્રાઇમરી સ્કૂલ રજિસ્ટ્રેશનની મુદત વધશે. ગુજરાતમાં પ્રી પ્રાઇમરી સ્કૂલમાં રજિસ્ટ્રેશન કરાવવાની અંતિમ તારીખ પંદર ફેબ્રુઆરી છે. તેમ છતાં રાજ્યમાં ફક્ત દસ ટકા પ્રી સ્કૂલોએ રજિસ્ટ્રેશન કરાવ્યાનું સામે આવ્યું છે. રાજ્ય સરકાર રજિસ્ટ્રેશનની મુદતમાં છ મહિનામાં વધારો કરશે. પંદર ફેબ્રુઆરી આસપાસ શિક્ષણ વિભાગ તેની જાહેરાત કરશે. જો કે સરકારે જે પોલિસી નક્કી કરી છે તેમાં હાલની તકે કોઈ ફેરફાર કરાય તેવી શક્યતાઓ નહીવત છે. ખ્યાતિ હોસ્પિટલના સીઈઓની જામીન અરજી કોર્ટે નકારી. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં હોસ્પિટલના સીઈઓ રાહુલ જૈને ahmedabad ગ્રામીણ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. અરજદાર તરફથી રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી ખ્યાતિ હોસ્પિટલનો સીઈઓ હોવાથી તેની અમર્યાદિત જવાબદારી હોઈ શકે છે. અરજદાર પોતે સીએ અને સીએસ છે. તે પહેલા સાલ હોસ્પિટલ સાથે જોડાયેલો હતો. બાદમાં સપ્ટેમ્બર બે હજાર વીસથી ખ્યાતિ હોસ્પિટલ સાથે જોડાયો હતો. ડોક્ટરની બેદરકારીથી થયેલી ઘટનામાં સીઈઓને અમર્યાદિત જવાબદારી અંતર્ગત આવરી લેવાય નહીં. પાલિકા ચૂંટણી માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારકો જાહેર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ પાલિકા પંચાયતની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. તમામ પાલિકાઓમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયા બાદ પક્ષોએ ચૂંટણી પ્રચાર તેજ કર્યો છે. ત્યારે ગુજરાત કોંગ્રેસે તેના વીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ધંધુકા નગરપાલિકા ચૂંટણીના ઉમેદવારોની યાદી. ધંધુકા નગરપાલિકાની ચૂંટણીમાં સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે સાહીઠ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ધંધુકા નગરપાલિકાની ચૂંટણી માટે ડમી સહિત રજૂ થયેલા કુલ છાસઠ ફોર્મમાંથી ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના મળી પાંચ ફોર્મ અમાન્ય રહ્યા હતા, તો એક ફોર્મ પાછું ખેંચાયું હતું. ધંધુકા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકો માટે સાહીઠ ઉમેદવારો મેદાનમાં છે. ભાજપના અઠ્યાવીસ, કોંગ્રેસના અઠ્યાવીસ તથા અપક્ષ ચાર, આમ કુલ સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટે સાહીઠ નામાંકનને માન્ય રાખવામાં આવ્યા છે.
દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકો માટે આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકો માટે બુધવારે સવારે સાત વાગે મતદાન શરૂ થયું હતું. એક પોઈન્ટ છપ્પન કરોડ લોકો છ વાગ્યા સુધી મતદાન કરી શકશે. લગભગ તેર હજાર મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. ત્રણ વાગ્યા સુધી છેતાલીસ પોઈન્ટ પંચાવન ટકા જ મતદાન થયું છે. ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ. ગુજરાતમાં પણ હવે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થશે. ઉત્તરાખંડ બાદ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર ગુજરાત બીજું રાજ્ય બનશે. આ માટે સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં પાંચ સભ્યોની સમિતિની રચનાની જાહેરાત કરી છે. સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા અને કાયદાનો મસોદો તૈયાર કરી આ સમિતિ પોતાનો અહેવાલ પિસ્તાલીસ દિવસમાં સરકારને સોંપશે. પ્રયાગરાજ જવા માટે વ્યવસ્થા. કુંભ મેળા માટે છવ્વીસમી સુધી કાલુપુરથી આઠ, સાબરમતીથી પાંચ સ્પેશિયલ ટ્રેન. પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભ મેળામાં જવા ભારે ઘસારો થતા કાલુપુરથી આઠ અને સાબરમતીથી પાંચ વધારાની ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ તમામ ટ્રેન છવ્વીસ ફેબ્રુઆરી સુધી દોડાવવાનો નિર્ણય કરાયો છે. હાલમાં ટ્રેનો માટે એડવાન્સ બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. બુધવારે સાબરમતી બનારસ ટ્રેન સવારે અગિયાર વાગે તેમજ ahmedabad જંગઈ ટ્રેન રાત્રે નવ પંદરે કાલુપુરથી ઉપડશે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.